સવાર પડી ગઈ અને 8 વાગી ગયા અને એક તો ગેમ રમવાનો ટાઈમ થઈ ગયો ને ઓલા બે આવ્યા જ નહીં. કીધું જ છે તમે યાર, હવે હેને 7 વાગે તાર તૈયાર થઈ જાજો ને 8 વાગે અહીંયા પૂગી જ જવાનું. ગેમ રમવામાં મોડું થાય ને આપણને જરાય ન મેળ આવે. એટલે ફોન કરવા દેજે ને ક્યારે આવે વેદના, આવતા જ નથી. આ ક્યાં હો? તને કેટલી વાર કીધું હે કે તું અહીંયા આવી વેલો, આવતો જ નથી. હા આવ તું અહીંયા. હા હા વાંધો નહીં. આ માર માર તું માર તું માર. ક્યાં હતો અત્યાર લગી? તને કીધું નથી વેલો આવવાનું?
પણ કામમાં હતો એલા.
કામ પેલા કરવાનું છે, ગેમ નું પેલા કરવાનું છે?
એલા કામમાં હતો.
ગેમ રમવાની છે પેલા ઉઠા ભેગી, ખબર હે ને તને?
હા કાંઈ વાંધો ના, શરૂ કર શરૂ કર.
હા ચાલુ કર ચાલુ કર. આપણે બે હું રમશું, ઓલા નહીં બોલા ઈ ક્યાં વયો ગયો?
કરવા દે. હલો,
માર જો આમ જો આમ જો આમ જો આમ માર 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 તું માર તું માર તું માર એલા ઉપર માર.
ઉભો રે, વાત તો કરવા દે. હલો, ક્યાં છો? આ અહીંયા ગેમ રમવા આવીને લે.
અહીં મારતો નથી. આ માર તું માર તું માર તું માર એલા ને.
અહીંયા તું આય ગેમ રમવા. ફટકી, હા તું ફટકી ગેમ રમવા આય.
આ તું માર એને.
5 મિનિટમાં અહીંયા હાજર જોઈ.
આ રિવાઈવ કરીને તું મને એલા.
ફટકી આય. હા
આવ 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 આવ, રિવાઈવ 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 રિવાઈવ, માર માર માર.
હલે તારી ઇનિંગ પછી પતાઈ નહીં ફટકી.
નહીં નહીં નહીં. આવ આવ્યો ઓલાને કેતો તું કઈક
હું સીએસ રમતો. એટલે તારે આટલી બધી વાર હોય ગેમ ગેમ
વાડીએ ગયો તો એલા હું પણ.
વાડી જોવાની પેલા
વાળી પેલા વાળી હોય, અહીંયા ગેમ રમવાની
લા
ગેમ રમવાની
હોય.
પણ વાડીએ ગયો તો શું કરું લે?
આ અહીંયા ગેમ રમવાની
હાલો કરો,
ગેમ રમવાની છે.
છે.
ચાલુ કરો.
હા
હા ભાઈ ચાલુ કર.
હું રમવા હોય અત્યારે?
શરૂ કર ગેમ.
હા ચાલુ કર. આવ્યું તને ના પડી ગઈ ને તું અમારે ભેગું જ રહે.
ના
આમ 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 હા ચાલુ કર
જોઈજો.
લાવો લાવો.
ચાલુ કર.
હા સ્ટાર્ટ.
ઓલી ઉપર બંધો હતો એલા તમે યાર.
બોલો એટલે રમતા આવડે છે કે નહીં?
હા પણ
આમ તું જોતું ખરું મને નોક કરી નાખ ઓલા.
આમાં વિયો ગયો બંધો.
એ આ તું ઓલા રિવે કર પોઈન્ટે જા, તું રિવે પોઈન્ટે જા પેલા.
ના થઈ ગયા રીવાઈ.
અલા તું એ આમ આમ આવીને તઈ આવડે છે કે નહીં?
એલા મરી ગયો મરી ગયો. હા મોય કઈ મરી જાય ઘડીએ ઘડીએ.
પછી બંધા જ નહોતા એલા પણ.
બે વખત મરી ગયો. એ તારી બાજુમાં બંધો હતો.
પણ એલા દેખાતો નથી તું કઈ કરીને. એલા આ બંદાને તો હમણાં કહું આમ જોતો આમ જોતો આમ જોતો આ ક્યાંથી આવે છે?
એટલે ફોન લેજો, ફોન લેજો, ફોન લેજો.
એલા બે મરી ગયા.
મારો
એલા તમે શું કરો છો?
તમે યાર ફોન લેતા એમાં
હા પતાઈ
મારો ફોન ગયો એલા.
હીરા થઈ જાય છે.
ઠોકતા.
એલા
હા
નેટ ગયું, નેટ ગયું.
આમ આવો આમ આવો આમ ન હોય. અરે યાર છેલ્લે છેલ્લે મરી ગયા યાર.
હારી ગયા એલા.
તું યાર બાઈક છો તાથી નહીં કઈ થયું નહીં.
તમે બેથી કઈ થયું જ નહીં. તારી તારી લીધે હાલી નીકળો.
તારી યાર યાર આવડતું નથી રમતા.
સદાય તું જવા દે આમ.
હવે મારે હવે તમે ભેગું રમવું નથી, જાય લો.
આને કોઈ આવડતું નથી રમતા. એલા
આવું જ નહીં અહીંયા કોઈ રમવા.
આવતો જ નહીં.
આવતો જ નહીં તારી વાંહે અમે મરી જાય છે
રમવા રમતા જ નથી આવડતું તમને.
હા
એલા. આ તને ખબર છે ને યાર.
બોટિયા મારો.
હવે માર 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 આમ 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 ઓલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ માર ઓલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ આવે.
અરે એ માર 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 ઓલો આવ્યો આવ્યો. આમ આમ રે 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 માર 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 મરી ગયો મરી ગયો મરી ગયો.
હાલ તું હાલ તું મારે ને તું માર ઓલી બાજુ તું પર તું નથી મારતો.
એ માર માર. એલા માર ને તને એકવાર ઓલો હું તો મારું હા કરી રહી ગયો.
આવ્યું હા તો
રેડી રેડી રેડી.
હાલ થઈ ગયો. આ જો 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 આમ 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 આવી જા આવી જા આવી જા લેજે લેજે.
ઓય બે બંદા છેલ્લા બે બંદા છેલ્લા બે બંદા. લેજે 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 લે.
અરે યાર અરે એલા હું નથી કર્યું યાર.
એલા મરી ગયો તું કુર્તા. હા એ આ મરી ગયો.
હવે તું આય આય તું આય હાલ ચાલ તું પાછી ચાલુ કર પાછી ચાલુ કર બીજી ચાલુ કર બીજી ચાલુ કર.
એલા ત્યાં મરી ગયો છેલ્લે છેલ્લે.
પણ એ હાલ હાલ તું કાંઈ નથી થયું મને કાંઈ નથી થયું.
હાલ હાલ હા.
તું હાલ. માં જો, હાલ જો, આમ જો,
બાજુ બંધો, તાર બાજુ બંધો, તાર બાજુમાં બંધો, બાજુ બંધો.
જોઈ રહ્યો, જોઈ રહ્યો, માર માર માર. ગયો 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 ગયો, આમ આમ આમ, ગયો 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 ગયો, એ, ગયો ગયો ગયો. હાલ હાલ, હાલ, તું આમ તું આમ તું આમ આય, તું આમ આય, તું આમ આય.
સડી ગયો, સડી ગયો, સડી ગયો, ભાગી ગયો.
આમ આય લે.
માર માર માર.
એ, મારે.
જો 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 જો.
ઓય, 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 મારે, માર, માર, માર.
ઉપર.
ઉપર, ઉપર, ઉપર.
ઉપર. આમનો આમનો આમનો, આ બાજુ, આ બાજુ.
એ, કી કોઈ?
આ બાજુ કહું, આ બાજુ હે. તું કામ નો આવ્યો?
એલા
મને મારી ગયો યાર. હવે રિવાઈવ કર તું મને ફટાફટ.
હા, લે,
એલા રિવાઈવ નથી કરી શકતો, તને નથી આવડતી લા રમતા લા.
લે, પણ
આમ જો, આમ જો, આમ જો, આમ જો. એલા, એ તું હવે હું કરું લા? આમ જોતો ખરું લા. એ આમ જો, એ એ જો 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 જો, આમ આમ ઉપર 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 ઉપર.
ઉપર, એ, ઉપર, ઉપર,
એ યાર છે તો હવે યાર, હવ યાર, આમ જો જો નીચે આમ રો, માર તું માર. નહીં નહીં, આ બાજુ, આ બાજુ, પાછળ પાછળ પાછળ. અરે રેવા દે તું મને, રેવા દે. આમ આવ્યો, આમ આમ આમ, ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ. અરે નહીં, તું રેવા દે, રેવા દે, તું રેવા દે. આમ આવ્યો, આમ આમ જોર્યો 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 જોર્યો. પાછળ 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 પાછળ.
લા, હુઈ જાની.
જય દ્વારકાધીશ મિત્રો. તો ભાઈ, આ વિડીયોમાં છે ને એવું દર્શાવવામાં આવ્યું છે કે ભાઈ, વધારે પડતો આપણે મોબાઈલનો ઉપયોગ કરીને તો આપણે છે ને મગજમાં અલગ અસર પણ પડી શકે છે. એટલે આપણે મોબાઈલનો એટલો બધો ઉપયોગ કરવો જોઈએ નહીં.